તો નસવાડીમાં લોકોને વોટિંગ કરવું છે, પરંતુ ઈવીએમ ખોટકાયું છે, જેથી વોટિંગ નથી થઈ રહ્યું. તો બીજી તરફ લોકોમાં છોટાઉદેપુરમાં ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો મતદાન મથકે પહોંચી રહ્યા છે અને ભારે ઉત્સાહ આ તમામ લોકોમાં અત્યારે જોવા મળી રહ્યો છે. નદી ઓળંગીને મતદાન મથક જ્યાં છે ત્યાં ત્યાં પહોંચી રહ્યા છે અહીંના લોકો અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા અહીં જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર ખાતેની આ તસવીરો છે કે જ્યાં નદી પાર કરીને પણ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. એ સમજી રહ્યા છે કે જવાબદારી છે તેમની અને જવાબદારી નિભાવવાની છે અને તેને કારણે કોઈપણ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે તે પરિસ્થિતિમાંથી તેઓ પસાર થઈ રહ્યા છે અને મતદાન મથકે પહોંચી રહ્યા છે.
અમારા વેજલિયા ગામે નદી ઓળંગીને ઝાપા મતદાન કરવા જવું પડે છે. આ લોકોને વિધાનસભા અને લોકસભાની ઇલેક્શનમાં ઝાપા જવું પડે છે. અમારો આકાખેડા બૂથ નજીકમાં છે, 60 જ મતદારો છે. જો સરકારશ્રીને વિનંતી કે ત્યાં આ લોકોને મતદાન કરવા એ કરી દે તો સારામાં સારું.
અમને ઓખાખેડા પંચાયતમાં ફાવે છે ને ઝપા પંચાયતમાં અમને ફાવતું નહીં. અમારે દૂર પડે છે અને આ નજીક પડે છે તો મને ફાવતું નહીં, ઉતરીને બહુ જવાનું થાય છે.
સંખેડા તાલુકાના વેજલિયા ગામના લગભગ 60 જેટલા મતદારોને નદી ઓળંગીને ઝાંપા ગામે મતદાન કરવા માટે જવું પડે છે. અત્યારના તસવીરમાં જે દ્રશ્ય જુઓ છો, એક્સક્લુઝિવ દ્રશ્ય છે કે જ્યાં મતદારો છે એ મતદાન કરવા માટે ઝાંપા ગામે જઈ રહ્યા છે. અત્યારના આ જે મતદારો છે નદીની અંદર ઘૂંટણસમા પાણીની અંદર ઉતરી અને મતદાન કરવા માટે જાય છે. આ જે મતદારો છે એમને દર વખતે વિધાનસભા લોકસભાની ચૂંટણી વખતે મતદાન કરવા માટે બીજા ગામે જવું પડે છે. એમના ગામથી નજીકમાં બીજું ગામ હોવા છતાં પણ આ લોકોને મતદાન કરવા માટે નદીની અંદર ઉતરીને જવું પડે છે. લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારના આપ જે તસવીરમાં દ્રશ્ય જુઓ છો, એક્સક્લુઝિવ દ્રશ્ય છે. આ જે મતદારો છે એ મતદાન કરવા માટે પોતાનું મતની ફરજ અદા કરવા માટે નદી ઓળંગીને નદીમાં ચાલીને અત્યારના મતદાન કરવા માટે જઈ રહ્યા છે. સંજય ભાટિયા, SandeshNews, Chhota Udepur.